જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. 252 વૈષ્ણવોની વાર્તા છે વૈષ્ણવો 37માં વૈષ્ણવની. તો વૈષ્ણવ 37માં અલી ખાન પઠાણ છે અને એમનો વાર્તા પ્રસંગ બીજો છે એ આપણે કાલે જોયો, જેમાં આપણે જોયું કે બંને બાપ દીકરી છે, પિતા પુત્રી બંનેને છે શ્રી ઠાકોરજીના દર્શન થયા છે, છતાં પણ છે શ્રી ઠાકોરજીએ એમને કહ્યું છે, આજ્ઞા કરી છે કે તમે શ્રી ગુસાઈજીના સેવક થાઓ. તો જ્યાં સુધી છે વૈષ્ણવો એ શ્રી ગુસાઈજીના સેવક ન થાય અથવા તો એમના ગુરુના સંબંધમાં ન આવે ત્યાં સુધી પુષ્ટિ રીતે છે એ શ્રી ઠાકોરજી છે એ બંધાય નહીં. તો પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી, શ્રી આચાર્યજી અને શ્રી ગુસાઈજીને વશ છે એ વાત આપણે જાણી. આજે વાર્તા પ્રસંગ હવે આગળ ચલાવીએ છીએ. પછી શ્રી ઠાકોરજીએ શ્રી ગુસાઈજીને કહ્યું છે કે એ બંને પિતા પુત્રી આજે શ્રી ઠકુરાણી ઘાટ પર આવીને બેસશે, તેથી ત્યારે તમે ત્યાં સ્નાન કરવા પધારો ત્યારે એ બંનેને તમે નામ સંભળાવજો, આ મારી આજ્ઞા છે. તે શ્રી ઠાકોરજીએ જે બધું કહ્યું હતું તે દીકરી પિતાને સમજાવીને કહે છે, જે સાંભળીને તે ખૂબ જ રાજી થાય છે. પછી વહેલી સવારે ઉઠી અને બંને જણે દેહકૃત્ય કરીને મહાવનથી શ્રી ગોકુલમાં શ્રી ઠકુરાણી ઘાટની સીડી પર છે એ આવીને બેસે છે. પછી દોઢ પહોર દિવસ ચડીએ શ્રી ગુસાઈજી પોતાના ઘરે શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગ ધરીને શ્રી યમુનાજી સ્નાન કરવા માટે પધારે છે. તેઓ સ્નાન કરીને ધોતી પહેરતા હતા ત્યારે આ બંને પિતા પુત્રી પર એમની નજર છે, શ્રી ગુસાઈજીની નજર છે એમના ઉપર પડે છે. ત્યારે આ બંને પિતા પુત્રી પર છે તેમની નજર છે એ પડે છે. ત્યારે તેઓ એક વૈષ્ણવને પેલા બે જણ જે બેઠા છે ને એને અમારી પાસે બોલાવી લાવો એમ શ્રી ગુસાઈજી છે એ જણાવે છે. તે વૈષ્ણવ અલી ખાને તમને બંનેને ગુસાઈજી બોલાવે છે એમ કહે છે. એથી એ બંને ખૂબ આનંદ પામીને શ્રી ગુસાઈજીની સમક્ષ આવે છે, દંડવત કરીને ઊભા રહે છે અને શ્રી ગુસાઈજી શ્રી મુખે અલી ખાન આગળ આવો એમ કહે છે. એથી એ બંને થોડેક દૂર આગળ જઈ અને ઊભા રહે છે. પછી અલી ખાને દંડવત કરીને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, અમે તો આપના શરણે છીએ. તો તેમની વિનંતી સાંભળીને શ્રી ગુસાઈજીએ બંનેને શ્રી યમુનાજીની નજીક બોલાવી અને નામ સંભળાવે છે. અલી ખાન એ શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, અમે મલેચ્છ છે એ કયા અપરાધથી થયા, આવું સવિનય પૂછે છે. તેઓ તેને અલીખાન આ વાત કહેવાની નથી એમ કહે છે. આથી તે પુનઃ તમને એમને વિનંતી કરે છે કે મહારાજ, આ વાતનો ભેદ આપથી નહીં પામીએ તો જીવને આ પૂર્વજન્મની વાત છે એ કહેવા કોણ સમર્થ છે કે અમને એ વાત કહે? તેથી મહારાજ, આપ જ આ વાત કહેવા યોગ્ય છો, તેથી કૃપા કરીને આ વાત તો કહેવી જ જોઈએ. ત્યારે તેઓ એને એ વાત સાંભળવા કહે છે. તો વૈષ્ણવો, અહીં અલીખાનને તેનો પૂર્વજન્મ કેવો હશે, કોણ હશે એ અંગે જાણવાની એને ઈચ્છા છે. વળી શ્રી ગુસાઈજીને સમર્થ અને વાત કહેવા યોગ્ય એ માને છે. તો શ્રી ગુસાઈજી તેને તેના પૂર્વજન્મનો ઇતિહાસ જણાવતા કહે છે કે તમે પૂર્વજન્મમાં દક્ષિણના કાવેરીના રંગનાથ ઠાકુરની સેવા કરતા હતા. એક દિવસ શ્રી ઠાકોરજીના પોઢવાનો સમય થયો હતો. તમે શ્રી ઠાકોરજીની સૈયાને સવારતા સજાવતા હતા. તમારી આ દીકરી શ્રી ઠાકોરજી સમક્ષ નૃત્ય કરતી હતી. શ્રી ઠાકોરજીના કમાડ ખુલ્લા હતા અને દર્શન થતા હતા. ત્યારે એક મોટો રાજા શ્રી ઠાકોરજીના દર્શને આવ્યો હતો. ત્યારે તમે શ્રી ઠાકોરજીની સૈયા સજાવવાનું છોડીને રાજાનું સમાધાન કરવા લાગી ગયા હતા. તારી આ દીકરી શ્રી ઠાકોરજી સમક્ષ નૃત્ય કરતી હતી, તે તેમને છોડીને રાજાની આગળ છે હાવભાવ કટાક્ષ કરવા લાગી. એ અપરાધથી તમે આ જન્મે છે એ મલેચ્છ થયા. રાજાને પ્રભુને પ્રસન્ન કરવાની બદલે રાજાને પ્રસન્ન કરવામાં રહ્યા. તો આમ અહીં પિતા પુત્રી ગત જન્મના અપરાધે આ જન્મે મલેચ્છ થયા હોવાનું દર્શાવ્યું છે. વળી અગત્યનો મુદ્દો પણ દર્શાવાયો છે કે આપણે ક્યારે પણ છે એ દેવની સેવા આપણી સામે રાજા કે ગમે તેવા મોટા માણસ આવે તો પણ અધૂરી છોડવી નહીં, અન્યથા આપણો એ પછીનો જન્મ એ હલકી લેખાતી જ્ઞાતિમાં થાય છે. તો વળી શ્રી ગુસાઈજીએ એમના પર કૃપા કરીને અલીખાનને અમે અમારા સેવકોને ક્યારેય નહીં છોડીએ, તેથી તમે અમારા છો એમ જણાવે છે. શ્રી ગુસાઈજીના શ્રી મુખે આ વચનામૃત સાંભળીને અલીખાન તેના મનમાં ખૂબ જ રાજી થાય છે અને તે દંડવત કરી અને ઘરે પાછો ફરે છે. શ્રી ગુસાઈજી છે એ મુદ્રા ધરી સંધ્યા કરી અને શ્રી નવનીત પ્રિયાજીના મંદિરે પધારે છે. રાત થતાં જ અલીખાન તેની પુત્રીને, બેટી, તું મારી વિનંતી શ્રી ઠાકોરજી પધારે ત્યારે યાદ રાખીને કરજે, તો તારી કૃપાથી હું પણ શ્રી ઠાકોરજીના દર્શન પામું એમ કહે છે. તે તેના પિતાને હું કહીશ તો ખરી, પછી તો પ્રભુ છે, તેઓ ઈચ્છે તે ખરું એમ કહે છે. એથી તે ફરીથી તું કહેજે તો ખરી, એમની ઈચ્છા તો મુખ્ય છે જ એમ કહે છે.
તો અલીખાન તેની પુત્રીની કૃપાથી શ્રી પ્રભુના દર્શન કરવા ઈચ્છે છે, તેથી તે પુત્રીને શ્રી ઠાકોરજીને વિનંતી કરવા કહે છે. પિતા પણ પ્રભુની ઈચ્છા મુખ્ય હોવા બાબતે સંમત થાય છે. આમ અહીં શ્રી પ્રભુની ઈચ્છા છે એ જ સર્વોપરી છે. બલયસી કેવલમ ઈશ્વરેચ્છા એમ જણાવાયું છે. પછી રાત્રે શ્રી ઠાકોરજી વ્રજભક્તો સહિત ત્યાં પધારે છે, ત્યારે તેઓ સ્વયં અલીખાનની દીકરીને પૂછે છે કે તમે બંને શ્રી ગુસાઈજી પાસે નામ સાંભળી આવ્યા? ત્યારે તે શ્રી ઠાકોરજીને મહારાજ નામ પામી આવ્યા એમ વિવેકથી છે પ્રભુને કહે છે. શ્રી ઠાકોરજી તેને અલીખાન ક્યાં છે એવો પ્રશ્ન કરે છે. ત્યારે તે વિનંતીપૂર્વક મહારાજ તેઓ દર્શનાભિલાષી થઈને દ્વારે ઊભા છે એમ શ્રી પ્રભુને કહે છે. આથી શ્રી પ્રભુ તેને તું તેમને અંદર કેમ નથી લાવતી એમ પૂછે છે. ત્યારે તે ખૂબ જ આનંદ પામીને તેના પિતાને અંદર બોલાવી લાવે છે. અલીખાન અંદર આવીને દંડવત કરીને ખૂબ જ રાજી થાય છે. તો અલીખાન આ રીતે તેની પુત્રી થકી શ્રી પ્રભુના દર્શન પામે છે. તો અલીખાન પોતે જ પખવાજ ખૂબ જ સુંદર બજાવી જાણે છે. તેથી શ્રી ઠાકોરજીની આજ્ઞા માગી તે ઠેકાણે તે દિવસે રાસમાં ખૂબ આનંદથી પખવાજ બજાવે છે અને તે વાગતી સાંભળીને શ્રી ઠાકોરજી ખૂબ જ પ્રસન્ન થાય છે. અને તે દિવસથી રોજ શ્રી ઠાકોરજી તેને નૃત્ય સમયે પખવાજ વગાડવા છે બોલાવી અને દર્શન આપે છે. તો અલીખાન છે એ પખવાદવાદમાં નિપુર્ણ છે. તે શ્રી ઠાકોરજીની આજ્ઞા માંગીને ત્યાં તે દિવસે પખવાજ બજાવે છે. શ્રી ઠાકોરજી તેના પખવાજ વાદનથી એટલા તો પ્રસન્ન થાય છે કે નૃત્ય સમયે રોજે તેને પખવાજ બજાવવા બોલાવી અને શ્રી પ્રભુ તેમને દર્શનનો લાભ આપે છે. તો સંગીત તો ઈશ્વરની દેણ છે, દેણગી ભેટ છે. તો અહીં અલીખાન અને તેના સંગીત પ્રેમને કારણે શ્રી પ્રભુના દર્શન રોજ કરવાનો મોકો છે એ મળે છે. તો તેના માટે તો એ બાબત છે એ લાભના લેખાજોખા જેવી બની રહે છે. કેમ કે તેની પખવાજ વગાડવાની ઈચ્છા છે એ પણ સંતોષાય છે અને એ બહાને તેને તો રોજ શ્રી ઠાકોરજીના દર્શન કરવાનો મોકો પણ મળે છે. તો આમ તેનો બેવડો લાભ છે એનો એને નસીબ થાય છે. તો એથી કે અલીખાન છે એ લીલામાં શ્રી યમુનાજીના જૂથના છે. એનું નામ છે એ રસ રંગીની છે અને તે મૃદંગ વગાડવામાં પણ પરમ ચતુર છે. તેથી તેમનું મૃદંગ સાંભળીને શ્રી ઠાકોરજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેથી અહીં પણ તેને પખવાજની સેવા કરી અને પીરજાદી છે એ શુભ આનનાની સખી છે, તો એમનાથી એ પ્રગટી છે શુભ આનનાથી, એટલે એમના એ તાવસ ભક્ત છે અને એનું નામ છે વૈષ્ણવો એ સલૌની છે અને એનું સ્વરૂપ પણ મનોહર છે. તે નૃત્યમાં નિપુર્ણ છે. તેથી સલૌની સાથે શ્રી ઠાકોરજી કાયમ છે એ હબેલા રહે છે અને તેથી અહીં પણ તે એ રીતે વશ થયા છે. તો આ પ્રકાર રીતે શ્રીનાથજી છે એ અલીખાન પર શ્રી ગુસાઈજીની કાનીથી કૃપા કરે છે. તો વૈષ્ણવો, અહીં આપણે વાર્તા પ્રસંગ બીજો છે એ પૂર્ણ કરીએ છીએ. આવતીકાલે વાર્તા પ્રસંગ 3થી પણ આપણે માહિતગાર થઈશું. તો આજનો જે વાર્તા પ્રસંગ છે એમાં પૂર્ણતઃ માહિતી પ્રાપ્ત થઈ ગઈ કે કઈ પ્રકારે છે એ શ્રી ઠાકોરજી અલીખાન અને એમની દીકરીને દર્શન આપ્યા. એ વાત જાણી, વાર્તા સાંભળી અને આનંદ આવ્યો હોય તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો વૈષ્ણવ એ પણ કરી લેજો, જેથી તમને અવારનવા નવા નવા સત્સંગો છે એ પ્રાપ્ત થતા રહેશે અને શેર કરશો એટલે બધા વૈષ્ણવોને પણ પ્રાપ્ત થશે. તો આજે સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.